નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં ધોરણ 7ના વિદ્યાર્થીને માર માર્યો. પથ્થર ફેંકવાના આક્ષેપ બાદ માર મારનાર શખ્સે વાલીને પણ ધમકી આપી. બોટાદ રેલવે સ્ટેશન નજીક આવેલી સહકારનગર સોસાયટીમાં એક ગંભીર ઘટના સામે આવી છે. સાતમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો છે. આરોપીએ બાળક પર પથ્થર ફેંકવાનો આરોપ મૂકી તેને માર માર્યો છે. ઈજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સોનાવાલા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. બાળકના પિતા કરમણભાઈ સાટિયાએ જણાવ્યું કે જ્યારે તેઓ આરોપી પાસે ઘટના અંગે પૂછપરછ કરવા ગયા ત્યારે આરોપીએ તેમને પણ ધમકી આપી હતી. ન્યાય મેળવવા માટે કરમણભાઈએ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી છે. તેમણે આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરવાની માગ કરી છે. પોલીસ તપાસ હાથ ધરી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.